ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને અને રાધિકાના પ્રી વેડિંગ સેલિબ્રેશન પૂર્વે જામનગર તેની આસપાસના ગામોમાં અંબાણી પરિવારની અન્ન સેવા પોતાની વર્ષો જૂની પરંપરાને જાળવી રાખતા અંબાણી પરિવારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેલિબ્રેશન પૂર્વે રિલાયન્સની જામનગર ટાઉનશીપની આસપાસના ગામડામાં અન્ન સેવા શરૂ કરીને સમાજના સભ્યોના આશીર્વાદ મેળવ્યા છે અન્ન સેવાનો 51000 સ્થાનિક નિવાસીઓને લાભ મળશે અને જામનગર અને તેની આસપાસના ગામોમાં આગામી કેટલાક દિવસો સુધી અન્ન સેવા રિલાયન્સ ટાઉનશીપની નજીક આવેલા જોગવડ ગામે મુકેશ અંબાણી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ રાધિકા મર્ચન્ટના માતા પિતા વિરેન મર્ચન્ટ અને શૈલા મર્ચન્ટ તેમજ રાધિકા મર્ચન્ટના નાની સહિતના અંબાણી અને મર્ચન્ટ પરિવારના સભ્યો જાતે હાજર રહીને પોતાના હાથે પરંપરાગત ગુજરાતી વાનગીઓ આસપાસના ગામોના લોકોને પીરસી હતી અને તેમના આશીર્વાદ મેળવ્યા હતા રાત્રિભોજન બાદ ઉપસ્થિત સૌ કોઈને લોક ડાયરા માટે આમંત્રિત કરાયા હતા જ્યાં જાણીતા ગુજરાતી ગાય કીર્તદાન ગઢવીએ લોકગીતોની રમઝટ બોલાવીને બધાને મંત્રમુગ્ધ કર્યા હતા અંબાણી પરિવારે સદીઓ જૂની કહેવત માનવ સેવા એ જ માધવ સેવા માણસની સેવા કરવી એ ઈશ્વરની સેવા કરવા બરાબર છે અને ચરિતાર્થ કરી હતી આ સિદ્ધાંતના ભાવને જાળવી રાખતા તેમણે લોકોની સેવા કરીને તેમજ તેઓને ભોજન કરાવીને પોતાના દરેક શુભ પ્રસંગની શરૂઆત કરવાની પરંપરાને નિભાવી છે અને સમાજ પ્રત્યે પોતાની વચનબદ્ધતાને સુદ્રઢ બનાવી છે અને એ ખબરો કે ચેનલ કો સબસ્ક્રાઇબ કીજીએ ખબરો કા નોટિફિકેશન પાણી કે લીયે બેલ આઈકોન ટુ સેન વી ધ